અરવલ્લીમાં જળાશયોમાં નવા નીરની આવક થઈ છે. સાર્વત્રિક વરસાદને પગલે અરવલ્લી જિલ્લામાં પણ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે અરવલ્લી જિલ્લાના તમામ જળાશયોમાં નવા નીરની આવક થઈ છે, ત્યારે લોકોને નદીના પટમાં ન જવા સૂચન આપવામાં આવ્યું છે. અરવલ્લી જિલ્લામાં ઉપરવાસમાં વરસેલા ભારે વરસાદને કારણે જિલ્લાના તમામ જળાશયોમાં સતત પાણીની આવકમાં વધારો નોંધાઈ રહ્યો છે. પાણીની આવકને લઈ માલપુરના વાત્રક અને મેઘરજ તાલુકાનો વેડી જળાશય પૂર્ણ સપાટી પર પહોંચ્યું છે. અરવલ્લી જિલ્લા સિંચાઈ વિભાગે જળાશયોની પરિસ્થિતિ વિશે વહીવટીતંત્રને માહિતગાર કરવા જિલ્લા કલેક્ટર પ્રશિષ્ટ પારીખને પત્ર દ્વારા જાણ કરી છે. સાવચેતીના પગલાં ભરવા જણાવાયું છે. વાત્રક અને વેડી જળાશયના નીચાણવાસમાં રહેતા લોકોને એલર્ટ રહેવા માટે તંત્રએ સૂચન આપ્યું છે. વાત્રક અને વેડી નદીના નીચાણવાળા વિસ્તારોમાં અવરજવર નહીં કરવા અને સલામત રહેવા તંત્રએ જનતા જોગ સંદેશ દ્વારા સૂચના આપી છે. અરવલ્લી જિલ્લાના તમામ જળાશયોમાં પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે. ભારે વરસાદને કારણે નદીઓમાં નવા નીર આવ્યા છે, જેમાં વાત્રકમાં 37,365, માજુમમાં 10,594, મેશ્વોમાં 1480, વેડીમાં 2000, લાંકમાં 1000 અને વારાસી જળાશયમાં 1200 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે અને સતત પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે, જેથી લોકોને સચેત રહેવા અપીલ કરવામાં આવી છે.
હાલ અરવલ્લી જિલ્લાના કુલ 6 ડેમમાં જળાશયની સપાટીમાં સારી એવી આવક જોવા મળેલ છે, જે પૈકી વાત્રક જળાશય અને વૈડી જળાશયમાં ભયજનક સપાટી નજીક આવતા વહીવટી તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારમાં અવરજવર ના કરવા સારું જણાવવામાં આવેલ છે. ત્યાર ઉપરાંત વાત્રક જળાશયમાંથી અંદાજ સંભવિત 12 કલાકે 20,000 ક્યુસેક પાણી નિકાલ કરવાનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત નીચાણવાળા વિસ્તારમાં વહીવટીતંત્ર દ્વારા અવરજવર ન કરવા માટે જાણ કરવામાં આવેલ છે. તદુપરાંત માજમ જળાશય ખાતે પાણીનો જથ્થો 75% સુધીનો સંપૂર્ણ ભરેલો હોય તે સદર ડેમમાંથી પણ નીચાણવાળા વિસ્તારમાં એલર્ટ કરવામાં આવેલ છે. અવરજવર ન કરવી તે માટે વહીવટીતંત્ર દ્વારા જણાવવામાં આવેલ છે. ત્યાર ઉપરાંત વૈડી જળાશય ખાતે ઓવરફ્લો થયેલ હોય 20 ક્યુસેક પાણીનો નિકાલ કરવામાં આવેલ છે, જેની પણ નીચાણવાળા વિસ્તારમાં જાણ કરવામાં આવેલ છે. તમામ જળાશય અરવલ્લી જિલ્લાના તમને જણાવું તો વાત્રક જળાશયમાં હાલ 80% પાણીની સપાટી આવી ગઈ છે. માજમ જળાશયમાં 75% પાણીની સપાટી આવી ગઈ છે. મેશ્વો જળાશયમાં 34% પાણીની સપાટી છે, જ્યારે વૈડી જળાશયમાં 101 એટલે કે ઓવરફ્લો થઈ ગયો છે વૈડી જળાશય. લાંગ જળાશયમાં 80% પાણીની સપાટી છે અને વારાણસી જળાશયમાં 52% પાણીની સપાટી છે. અને આ બંને ડેમ લાંગ અને વારાણસીમાં પણ ગેટ ઓપન કરીને તેમાં પણ પાણીનો નિકાલ કરવામાં આવેલ છે અને જેની વહીવટી તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારમાં જાણ કરવામાં આવેલ છે.
Mahendra Prasad, S24 news, Aravalli.